હું અત્યારે અહીંથી ભાખરી જાય, આ ફ્રૂટ પેકેટ પહોંચાડી દોરો વાવ, તમને ફોન કર્યો તો બે જણા આવો.
તમે આજે દ્રશ્યો જોયા, એ જોઈને એવું લાગે કે શું આ ભારતના પૂર્વોત્તર રાજ્યોના કોઈ દ્રશ્યો છે? આટલો વરસાદ, આટલી તબાહી, ચારેકોર પાણી જ પાણી, ડૂબી ગયેલા ઘરો, ડૂબી ગયેલા ખેતરો, ડૂબી ગયેલી ઘર વખરી, આ બધું જોઈને કદાચ એ જ માણસ ત્યાંના લોકોની વેદના સમજી શકે જેણે આ પરિસ્થિતિ અનુભવી હોય. આ પરિસ્થિતિ માત્ર જોઈ લેવી પૂરતી નથી, એનો અનુભવ કરો તો ખબર પડે કે શું હાલત છે. આ વાત એવી જ કંઈક છે જેવી આપણી જૂની કહેવત છે કે હાંડીએ ચડીને છાણા ન વીણી શકાય. એવી જ રીતે એ ગરીબો, એ લાચાર માણસોની સ્થિતિ સમજવી હોય તો ત્યાં જવું પડે. બીજા શહેરમાં બેઠા બેઠા સંવેદનાઓ આપી દેવાથી કે પત્ર લખી નાખવાથી પૂરું ન થઈ જાય. અને એ વ્યક્તિ માટે તો ક્યારેય પૂરું ન જ થાય જેને પ્રજાએ આજ દિવસ માટે ચૂંટીને મોકલ્યા હોય. શા માટે આજે આ સંવેદના અને સંવેદનાહીનતાની વાતો કરવી પડી રહી છે? વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Banaskantha માં વરસાદ વિનાશ વેર્યો છે. ગામોના ગામો જળમગ્ન થઈ ગયા છે. અમુક ગામો એવા છે જેમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગામોના ગામો ડૂબી ગયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે, ખેતરો ડૂબી ગયા છે, ઘરો ડૂબી ગયા છે, ઘર વખરી ડૂબી ગઈ છે, બધો માલ સામાન ડૂબી ગયો છે. ચારે તરફ તબાહી જ તબાહી દેખાઈ રહી છે. અને આપણને અહીંયા બેઠા બેઠા આ બધું જોઈને જો આટલી ચિંતા થતી હોય તો તમે જરા કલ્પના કરો કે ત્યાં શું પરિસ્થિતિ ઊભી થઈ હશે. ત્યાંની ભયાનક પરિસ્થિતિને વધુ સારી રીતે સમજવા માટે પહેલા આપણે ત્યાંના જે સ્થાનિકો છે એ શું આજીજી કરી રહ્યા છે અને એ શું પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે તેમને સાંભળીએ.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા પચાસ કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ ભાખરી ગામની, ભાખરી ગામ છેલ્લા પચાસ સિત્તેર કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.
સાહેબ, અમારી પરિસ્થિતિ ખરાબ છે એટલે આ મહેરબાની કરી કોંક ગમે તે વિનંતી કરીને મારી વિનંતી છે કે સાહેબ આટલું કોંક મહેરબાની કરીને મારો ટેકો હાલો તો ભગવાન તમારો સારો કરે સાહેબ.
જુડાભાઈ, હું સરપંચ બોલું છું. તમે કેટલા દિવસથી અહીંયા રોકાણા છો
અમે બે દાડા છે સાહેબ, અમે બે ત્રણ દાડા છે હેરાન થયું બાપુ, અને આટલો મેં સરપંચ ટેકો આલ્યો.
અને ગામમાં કેટલું પાણી, ગામમાં કેટલું છે?
પાણી છે મારે સાહેબ કેડે ઉપરનું પાણી છે.
ત્રણ ફૂટ ઉપરનો.
હજી કેટલા દિવસ અહીં રોકાવું પડે એમ છે?
હજી બે ત્રણ ચાર દાડા સાહેબ.
ગ્રામજનો આમ હાથ જોડી જોડીને મદદ માટે વિનંતી કરી રહ્યા છે. આવામાં જવાબદારી એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની આવે છે, જેને આવી સમસ્યાઓનું સમાધાન કરવા માટે જ પ્રજાએ ચૂંટ્યા છે. પણ દુઃખની વાત એ છે કે આ પ્રતિનિધિ જનપ્રતિનિધિ મટીને પક્ષ પ્રતિનિધિ બનીને રહી ગયા છે. બનાસની બેન ગેનીબેને મામેરામાં મત માંગ્યા હતા, પણ હવે જ્યારે બનાસને એમની આ દીકરીની, આ બેનની જરૂર છે, ત્યારે ઋણ ચૂકવવાના બદલે બનાસની આ દીકરી હવે બનાસની મટીને જાણે પક્ષની દીકરી બની ગયા હોય એમ સોમનાથમાં ચાલી રહેલ શિબિરમાં પોતાની સેવાઓ આપી રહ્યા છે. સત્તા પક્ષની ભૂલ હાથમાં આવતા વિપક્ષ વરસી પડતું હોય છે, ત્યારે હવે જ્યારે વિપક્ષના નેતાની આ ભૂલ પકડાઈ છે ત્યારે ભાજપે પણ તરત જ આ તક ઝડપી લીધી છે અને આ મુદ્દો ઉઠાવ્યો હતો. જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર પ્રહાર કરતા શું કહ્યું તેમને પણ સાંભળીએ.
દિવસનો પગાર, અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર, એ તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે. બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર કરી એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ બધ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષશ્રીઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ geniben thakor ને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે બના ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાઈ રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે. સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદ બનાસકાંઠા, પાટણ, કચ્છ જિલ્લામાં થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટર પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી, જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે. કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની અંદર લગભગ થરાદ, વાવ, ભાભર આ બધી જગ્યાએ લગભગ બસો છન્નું જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા. કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ ને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે. સાથે સાથે લગભગ બસો ને અઠ્યાવીસ વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા, છ હજાર આઠસો સડસઠ વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે.
જેવી જ ખબર પડી જ્યાં જગ્યાએ અતિ વરસાદના કારણે લાઇટો જતી રહી હતી, લગભગ બસો ને ત્રણ ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી, તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે, સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે. કલેક્ટર દ્વારા, એનજીઓ સરકાર, બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જ જગ્યાએ લગભગ દોઢથી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવ્યા છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર, દસ જેટલા મામલતદારો, છ્યાસી જેટલી વીજળીની ટીમ, પચાસ એટલે એંસી જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે. અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે, પાલનપુરના અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ, ડીસાના ધારાસભ્ય, આ બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ સવા લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે, સવા લાખ જેટલી પાણીની બોટલો આપી છે, એમની પોતાની વેટરનરી ટીમ. એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માન્ય મુખ્યમંત્રી સૂચના આપી છે, જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે. જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે. જે જગ્યાએ પાણી ભરાયા છે, જે જગ્યાએ નથી જવાય એવું, ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે હમણાં બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે.
ગેનીબેનની ગેરહાજરી પર સવાલ થવો સ્વાભાવિક પણ છે અને તાર્કિક પણ છે. શંકર ચૌધરી જે થરાદના ધારાસભ્ય છે એ વિધાનસભાનું ચોમાસું સત્ર હોવા છતાં સમય કાઢીને ગાંધીનગરથી banaskantha પહોંચી શકતા હોય તો ગેનીબેન કેમ ન જઈ શકે? અને તર્ક એ પણ છે કે કોંગ્રેસ માટે પ્રજાની સમસ્યા એમના પ્રશ્નો કરતા વધુ મહત્વનું શું આ શિબિર છે? લાગી એવું રહ્યું છે કે આ શિબિર એમના માટે વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે કોંગ્રેસના અમુક ધારાસભ્યો માત્ર ત્રણ દિવસનું સત્ર હોવા છતાં ત્યાંથી વહેલા નીકળી ગયા. અને કેમ? કારણ કે એમને આ શિબિરમાં જવાનું હતું. એટલે પોતાના મત વિસ્તારના પ્રશ્નોને વિધાનસભામાં રજૂ કરવા એના કરતા શિબિરમાં જવું વધુ મહત્વનું છે. પોતાના મત વિસ્તારની પ્રજા ભલે પાણીમાં ડૂબે, પરંતુ એના કરતા આ શિબિરમાં જવાનું વધુ મહત્વનું છે. અને કદાચ કોંગ્રેસના આગેવાન નેતાઓ જે છે એ પણ કંઈક આવું જ વિચારતા હશે, ત્યારે જ કદાચ પ્રજાની વારે જવા કરતા એમને પોતાની જે ફોજ તૈયાર કરવાનું કરવાની જે વાત છે એ વધુ મહત્વપૂર્ણ લાગતી હશે. કોંગ્રેસના આગેવાનો જે વિચારે, પણ તમે આ અંગે શું વિચારો છો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.